મા મારુનો આબરૂનો સવાલ 14 એપ્રિલે રિલીઝ થયું હતું અને મયુરનું મોત પણ 14 એપ્રિલે થયું. કેટલી મોટી ઘટના કહેવાય.
તો તારી મારી આબરૂનો સવાલ મારી માં.
હું તો એમ કહી શકું દીક્ષિતભાઈ કે આ આપણો ગુજરાતનો અવિનાશ વ્યાસ હતા, આ ગૌરાંગ વ્યાસ હતા.
ક્યાં વાત! હમ
જેમ કે એમને જે રેકોર્ડ બનાવ્યા ને એવા જ રેકોર્ડ આમને બનાવ્યા છે.
હમ.
એટલે ખૂબ દુઃખની વાત કહેવાય અને આવા હિરલાઓ ઓછા જન્મે છે અને જે આવે છે એક રેકોર્ડ બનીને આવે છે. ટ્રેન્ડ હું એમ કહી શકું કે લાખ રૂપિયાના ઘાઘરાથી મેં ડીજે લાવ્યું, સ્ટાઇલ લાવ્યો, કપડાં સ્ટાઇલિશ લાવ્યો, આ બધું મેં કર્યું. પણ રિયલ મેકર, રિયલ જેને ટ્રેન્ડ બદલ્યો મ્યુઝિકની દુનિયામાં તો મયુર નાડીયા.
લાખ રૂપિયાનો, લાખ રૂપિયાનો.
મારો એકલો રબારી પડે હો હો પરબારી, આજે ગીત આવ્યું એટલે એક નવો ટ્રેન્ડ, નવી વાત, નવા લિરિક્સ, નવું મ્યુઝિક અને એક ગીતનો જમાનો આવ્યો. પહેલાં એક કલાકનો હતો, પછી 8 ગીતોનો આવ્યો અને એક ગીતનો જમાનો ચાલ્યું.
મારો એકલો રબારી પડે લાખ ઉપર ભારી.
ટણ ટણ ટણ, આ મ્યુઝિક એટલે મયુર નાડીયા, ચાર ચાર બંગડી કિંજલ દવે, રોણા શહેરમાં ગીતાબેન રબારી, આ 3-4 ગીતોએ જે હાહાકાર મચાયો હતો આખા ગુજરાતભરમાં. ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગુજરાતીની બોલબાલા, ટંગ ટંગ ટંગ, તો આ મયુર નાડીયા જ આવે.
અમે લેરી લાલા, અમે લેરી લાલા.
કોઈક ઇતિહાસ વાંચવા આવે છે, મયુર ઇતિહાસ બનાવવા આવ્યો હતો, ઇતિહાસ રચવા આવ્યો હતો.
કેટલું?
એ મયુરા દુનિયામાં નથી એમ એ બોલ્યા અને ફોન મૂકીને સીધો હું બહાર નીકળી ગયો હતો. અને બહાર નીકળીને હું એનો જે સ્ટુડિયો હતો હરિદર્શન ચોકડી, ને હું 1.5 કલાક બેસી રહ્યો હતો. દીપુભાઈ રાઘવને વેઇટ કરતો, ચલો ને આપણે જઈએ કીધું. એ ફટાફટ આવી પણ આવતા હતા. એ ફટાફટ સવારે એના ઘરે ગયા. આનંદભાઈ મહેરામના ભાઈ છે, પછી હરીશ મહેરા એના પપ્પા છે. મળ્યા. ખૂબ દુઃખની વાત, ખૂબ. અને એનો ચહેરો જોયો, આજે પણ એવો જ ચહેરોનો જળો હતો. એમ જો જે એનું મોઢું જોયું તો એ રોનક એ દેખાતી હતી કે યાર તો રોનક આપીને જતો રહ્યો દુનિયાને. વિચાર તો કરો, દુઃખની સૌથી મોટી વાત એ છે કે એનું મૃત્યુ પણ સ્ટુડિયોમાં જ થયું છે.
અચ્છા.
શું વાત કરો?
હા, એ સ્ટુડિયોમાં જ એના સોફા ઉપર જ.
હમ.
થયું શું અચાનક?
એટલે બસ એ ગોળી ગળ્યા પછી એના ફીણ ચાલુ થઈ ગયા. 4 દાડા ખાલી પોસ્ટો ચાલશે મયુરની, દુઃખ વ્યક્ત કરશે, ફલાણું ટીકણું ના.
હા.
પાંચમા દિવસે મયુરને ભૂલી પણ જશે.
હમ.
મોટી આપણી ખામી કહો કે ભૂલ કહો કે ઘણું બધું કહી શકાય, કેમ કે અહીંયા એકતા છે જ નહીં. આજ હવ કોઈનો દહકો આયો મારી માં, મારો પણ સમય લાય મારી માં, એ હે અંતરની વાત મારી જાણે મારી માં, તને બીજું હવે કોઈ ના કેવું પડે ના. ગોવાળિયો કાનુડો મોરલે વાળો મોરલે, ઓ કીર્તિભાઈનું તો એ મયુર, તો એવા ટોપર સ્ટાર જેટલા હતા ત્યાં આવતા હતા. એટલે આપણે બોન્ડિંગ કેવું કે ગાવા જવાનું ગઈને કે બેઠો. પણ એનું એક વસ્તુ ખામી સારી હતી કે જે બી ગીત કરવા છે એમાં મ્યુઝિકમાં શબ્દોથી નાના કલાકારથી મોટા કલાકાર લઈને બેસાડી અને સમજાવે કેવી રીતે કરવું, ટ્યુનિંગ બેસાડી પછી મ્યુઝિક કરતો હતો. ના આપણે એક શ્યામ મયુર કે નામ કરવું છે આપણે. મારી ઈચ્છા ક્યારે 2 દિવસે ચાલે છે કે આ કાલથી ચાલે છે કે જ્યારથી જતો રહ્યો એવું થયું કે આના ગીતો કોઈ કલાકાર આવે કે ના આવે, પણ આપણે એક નાનો સરસ કાર્યક્રમ કે જેને એને યાદ કે મયુર શું હતો. જેમ કે મેં કાલે અમે સવારે જ્યારે 7 વાગે પહોંચ્યા, નામચીન કલાકારમાં બીજો એક કલાકાર મારી સાથે એક જ હતો, રાકેશ બારોટ, કે તમે મોટા કલાકારનું ઇન્ટરવ્યૂ નહીં લો તો 100 વાર ચાલશે, આમની પાછળ કોણ મહેનત કરે છે ને એમને બતાવો કે આ રિયલ હીરો આ છે. કે મેં મર્યા પછી ઇન્ટરવ્યૂ કે એમને જતા રહ્યા પછી ઇન્ટરવ્યૂ કરવાથી હું એમ કહું કે ચલો કરવા ખાતર આપણે કર્યું ટ્રેન્ડ, પણ મારી ઈચ્છા એવી છે કે તમે અમારે પાછળ કોણ હીરો છે.
એક સમય હતો કે તમે ગુજરાતી આલ્બમ જોયા હોય કે પછી સુર મંદિરના ગીતો જોયા હોય કે તમે જ્યારે ગુજરાતી ભક્તિ સંગીત કે મ્યુઝિકની સીડીઓ બનતી હોય ત્યારે નીચે એક નામ આવતું કે મ્યુઝિક ડિરેક્ટર મયુર નાડીયા. આ વ્યક્તિની આજે એટલા માટે ચર્ચા કરવી છે કે જેને ગુજરાતી સંગીતને હર હંમેશ ઉપર લઈ જવાનો પ્રયત્ન કર્યો, ઘણા બધા મ્યુઝિક ટોન આપ્યા, મ્યુઝિક ગુજરાતી સંગીતને એક અલગ દુનિયા સુધી લઈ જવાનો પ્રયત્ન કર્યો. અને આજે પણ તમે યુટ્યુબમાં મિલિયન અને એના જે વ્યૂ જોવ તો આજે પણ એમાં music compose and music direction by Mayur Nadiya લખેલું આવે. અને આજે વ્યક્તિની વાત કરવી છે દીક્ષિત, કે જે વ્યક્તિએ આટલું બધું આપ્યું પણ એનું નામ જ તમને નામ જ તમને જોવા મળે ગીતના નીચેના શબ્દોમાં.
રહી જશે, હવે
એ વ્યક્તિની મૃત્યુ થઈ ગઈ, ઘણા બધા કલાકારો દુઃખ વ્યક્ત કરી રહ્યા છે અને આજે એ વ્યક્તિનો ફોટો પણ ઘણા બધા પોસ્ટ કરે છે.
પોસ્ટ કરીએ. પણ મહત્વની વાત એ છે કે ગુજરાતી સંગીતમાં એક નવો ટ્રેન્ડ સેટ કરનાર, કારણ કે કિશને સીડીઓની વાત તો કરી, પણ યુટ્યુબ ઉપર જ્યારે કોઈને મિલિયનનો મ ખબર નથી ને ત્યારે તમે રોણા શેરથી લઈ દેવ પગલીના અનેક ગીત, ગીતા રબારીના અનેક ગીત, એટલે કે આવા તો કંઈક કલાકારો છે તેના અનેક ગીત. અને કીર્તિદાન ગઢવી એક ટ્રેન્ડ સેટરની વાત કરે તો મ્યુઝિક ડિરેક્શનમાં મયુર નાવડા એ પ્રમાણનો ટ્રેન્ડ સેટર છે કે જેને એવા ટ્રેન્ડ સેટ કર્યા, એવું મ્યુઝિક આપ્યું. કારણ કે ફક્ત કલાકારની કોઈ સિંગરના શબ્દો ઉપર વ્યૂ નથી મળતા કે નથી લોકચાહના મળતી. દેવ પગલી એના શબ્દ, એનું સંગીતની રિધમ કેવી, ક્યારે ફાસ્ટ, એમાં મારો વિષય તો ઓછો છે પણ આખે આખું ભેગું કામ કરતું હોય છે.
તમે પણ ઘણા બધા ગીતો મયુર સાથે બનાવ્યા છે, કેવી યાદો?
ઘણા કર્યા, ઘણી બધી યાદો. મયુર એક સપનું હતું દરેક કલાકારનું. જ્યારે એનું મયુરભાઈનું પહેલું જે ગીત આવ્યું હતું એકલો રબારી, જ્યારે યુટ્યુબની શરૂઆત થાય છે અને એક જે યુટ્યુબને દુનિયા એક નવી, જેમ કે સીડીઓથી માંડીને વીસીડીથી માંડીને એક ટ્રેન્ડ ચાલુ થયો યુટ્યુબનો, તો પહેલું ગીત તો ગીતાબેન રબારીનું એકલો રબારી ગીત રિલીઝ થયું હતું. મારો એકલો રબારી પડે હો હો પરબારી. આ જે ગીત આવ્યું એટલે એક નવો ટ્રેન્ડ, નવી વાત, નવા લિરિક્સ, નવું મ્યુઝિક અને એક ગીતનો જમાનો આવ્યો. પહેલાં એક કલાકનો હતો, પછી 8 ગીતોનો આવ્યો અને એક ગીતનો જમાનો ચાલ્યું. થોડા દિવસોમાં ટણ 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 આ મ્યુઝિક એટલે મયુર નાડીયા, ચાર ચાર બંગડી કિંજલ દવે, પર રોણા શહેરમાં ગીતાબેન રબારી, આ 3-4 ગીતોએ જે હાહાકાર મચાવ્યો હતો આખા ગુજરાતભરમાં. તો એના પછી જેટલા બી નાના મોટા જેટલા બી કલાકાર, શિવધારા સ્ટુડિયો એટલે મયુર નાડિયાની વેટિંગ ચાલુ થઈ હતી. મયુર નાડિયાને લઈને કામ કરવા લોકો દોડા દોડી કે આ કોણ મ્યુઝિક ડિરેક્ટર આવો આવ્યો કે જેને ત્યારે દીક્ષિતભાઈ 1 લાખ વ્યુઅર્સ થાય ને, 1 લાખ એટલે લોકો એમ થાય કે 1 લાખ વ્યુઅર્સ થાય, ત્યારે માણસે 1 મિલિયન ત્યારે આપતો હતો. મુંબઈમાં કોઈની ઓળખાણ હોય ને મુંબઈની, અત્યારે તો મુંબઈમાં બધા કલાકારો કામ કરે, એમાં હું પણ આવી ગયો, બીજા બધા ઘણા બધા આવી ગયા, પણ હું એટલું ગેરંટી સાથે કહું કે મુંબઈમાં ગુજરાતી કોઈ સૌથી વધારે મ્યુઝિકમાં આલ્બમની દુનિયામાં કોઈ ઓળખાતું હોય ને મ્યુઝિક મોટી કંપનીમાં, તો એ મયુર નાડીયા હતો. કે મ્યુઝિકમાં કે એવું નામ કે જેને આમ નામ પડે કે યાર ક્યાં બાત હે, મયુર નાડીયા અને મનુભાઈ રબારી, કે લેખવામાં ઘણા ગીતો મનુભાઈ લખ્યા છે, જેમ કે પેલું ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગુજરાતીની બોલબાલા, ટંગ ટંગ ટંગ, તો આ મયુર નાડીયા જ આવે.
શું વાત કરો?
અરે યાર, એની વાત ના થાય. એના મને એટલું કહેવાય કે ત્યારે લાઈવ શો કરતા ત્યારે અમે સાંભળ્યા વિક્રમભાઈ ઠાકોર મેં લાઈવ શો કરતા હતા, બીજા ઘણા બધા લાઈવ શો કરતા હતા. પછી એમને ઘણા સ્ટુડિયોમાં કામ કરતા હતા, કમલેશભાઈના, પછી ગાયત્રીમાં, ઘણા બધા સ્ટુડિયો અમે પોતે મ્યુઝિક વગાડવા જતા હતા, નામ નહોતું મળતું. પોતાનો સ્ટુડિયો ચાલુ કર્યા પછી જે એમને હાથોમાં કોઈક શક્તિ હતી કે હાથોમાં કે એમની એ કહેવાય ને કે એ હા, એમને જે વગાડવાની જે શૈલી હતી, લોકોએ જે એટલે ક્રિએટિવ હતો.
એટલે એ જે ગાયક કલાકાર હોય એના દિલની વાત એ જીતી લે કે હા, મારે આ વસ્તુ જ જોઈએ છે એમ.
કયા એને એટલી ખબર પડતી કે કયા કલાકારને કેવા ટોનને કેવો મારે ટોન આલવો. આ મયુર નાડીયા.
તમારા યાદગાર પ્રસંગો?
મારે યાદગાર પ્રસંગ આમ તો કહું ને તો પહેલી વખત મેં હું મયુરના સ્ટુડિયો જો મારા માટે તો જોવો એક લાવો હતો એમને. તેમને બધા સ્ટારો જ આવતા હતા, જિગ્નેશભાઈ, રાકેશભાઈ, કિંજલબેન, બધા સ્ટાર ત્યાં બેસતા હતા. એક વખત મારી પાસે હાલત બહુ ખરાબ હતી અને હું ત્યાં સ્ટુડિયોમાં એમને પહેલી વાર ગયો હતો. તાર કિંજલબેન હતા, મનુભાઈ હતા, લલિતભાઈ હતા, રાજુ પટેલ હતા, દીપુભાઈ રાઘવ કંપની હતા. ત્યારે હું એક મામૂલી એક ટી શર્ટને ના હાવ ખાવાના ફાફા અમદાવાદમાં કોઈક વાતમાંથી વાત નીકળી કે ભાઈ, ત્યારે એમનું ગીત હતું, બે ગીતો હતા, લેરી લાલા અને કદી આવો ને રસીલા મારે ઘેર. આ બે ગીત મયુરે કરેલા. એમાં હીરો તરીકે કે હવે ગીતની જરૂર હતી, એમાં મને પસંદ કરવામાં રસીલા મારું ગીત એમાં કિંજલબેને ગાયું હતું અને હું હીરો તરીકે હતો એ ગીતમાં. અને આ બે ગીત કરવા અમે લેરી લાલાને અમે કચ્છમાં ગયા હતા. ત્યારથી મયુરથી મારી સફર ચાલુ હતી. ત્યાર તો હું આર્ટિસ્ટ તરીકે હતો, પણ સિંગર તરીકે મનુભાઈ લખ્યું ગીત અને મયુરના ત્યાં અમે બેઠા ને કે ભાઈ દેવને ગવડાવવું છે, તો મને મયુરના નામથી જ ડર લાગતો હતો, કેમ કે એને એવા ગીતો આપી દીધા હતા કે આપણે પોતે ડર લાગે. આપણે જ્યાં મારાથી નવા હોય તો હું પહોંચી વળું, પણ મારાથી ધુરંધર તો ડર લાગે આપણને, અને ડર જેવો થોડો બધો. તો મને સ્ટુડિયો બોલાયો, મેં ગીત કર્યું જીવ કે આજ હવ કોઈનો દહકો આયો મારી માં, મારો પણ દહકો લાય મારી માં. તો આ ગીત જ્યારે ગાયું ને કીધું કે તમે બહુ સરસ ગાયું દેવભાઈ, અને લાખ રૂપિયાનો ઘાઘરો કે જે આગળ ગીત આવે, પણ આ ગીત તમારું એક ટેગ બનશે એમ ભવિષ્યમાં લોકો તમે જોજો. પછી મેં વિચાર્યું કે શૂટિંગ કરતા વખત મેં વિચાર્યું કે મયુર ત્યાં એટલે દિલથી મને ગવડાવ્યું છે, તો લાવ ને તને જ આર્ટિસ્ટ એક તે જ મને બિરદાયો છે તો તને જ લો. તો શૂટિંગમાં જોજો ટુકડામાં મયુરના સ્ટુડિયો હું આવું છું, એ મને બિરદાવે છે. પહેલી વખત મારો ગભો થાબડે છે અને 2000 રૂપિયા મને, 1000 રૂપિયા મને પૈસા આપે છે. અને ત્યાં જ આબરૂનો સવાલ જે એટલે મા અંબાને જોઈને કહું છું કે તારી મારી આબરૂનો સવાલ મારી મા. એટલે એક એવો હુનહાર મ્યુઝિક ડિરેક્ટર જે ચાલ્યો, બધાને દુઃખ તો છે, તમામ કલાકારોને દુઃખ છે, પણ આવો કેમ કે કોઈક ઇતિહાસ વાંચવા આવે છે, મયુર ઇતિહાસ બનાવવા આવ્યો હતો, ઇતિહાસ રચવા આવ્યો.
કેટલું દુઃખ થઈ ગયું કે આવા, કારણ કે જેને ટ્રેન્ડ સેટ કર્યો ને આજે એ જ આપણી વચ્ચે નથી.
બહુ દુઃખ થાય, કેમ કે કાલે સવારે 6 વાગે વાત એવી હતી કે રાતના પરમ દિવસના 2:30 વાગે હું સૂઈ ગયો હતો અને સવારના 5:30 વાગે અચાનક મારી આંખ ખુલી ગઈ. તો કોને અંધારું હતું અને મને એમ કીધું કે આ દિવસ છે કે રાત છે, કે મને ખબર જ નથી કે હું દિવસે ઉઠ્યો છું કે રાત્રે ઉઠ્યો છું. એટલે આમ જોયું કેમ આટલો હું ઉઠી ગયો છું, જોયું તો બધા ઘરના સૂતા હતા, તો આટલો વહેલો તું ઘડિયાળ જોઈ, મોબાઈલ જોઈ, 6:30, 5:30 વાગે છે. તો 5:30 સાંજના છે સવારના છે? બધું સવારનો. તો કીધું ઊંઘ્યો કેટલા વાગે, મને ખુદને ખબર નથી કે અચ્છા હું 2:30 વાગે આટલો વહેલો હું કેમ ઉડી ગઈ મારી. પછી મને ઊંઘ ના આવી એટલે હું મોબાઈલ ચેક કરતો ને તેવા મને 6 વાગે ફોન આવ્યો દીપુભાઈ રાઘવ કંપનીનો કે મયુરા દુનિયામાં નથી એમ.
એ બોલ્યા અને ફોન મૂકી સીધો હું બહાર નીકળી ગયો હતો. અને બહાર નીકળીને હું એનો જે સ્ટુડિયો હતો હરિદર્શન ચોકડી, હું 1.5 કલાક બેસી રહ્યો હતો. દીપુભાઈ રાઘવની વેઇટ કરતો, ચલો ને આપણે જઈએ કીધું. એ ફટાફટ એ પણ આવતા હતા. એ ફટાફટ સવારે એના ઘરે ગયા. આનંદભાઈ મહેરામના ભાઈ છે, પછી હરીશ મહેરા એના પપ્પા છે. મળ્યા. ખૂબ દુઃખની વાત, ખૂબ. અને એનો ચહેરો જોયો, આજે પણ એવો જ ચહેરાનો જળો હતો. એમ જો જે એનું મોઢું જોયું તો એ રોનક એ દેખાતી હતી કે યાર, તો રોનક આપીને જતો રહ્યો આ દુનિયાને. પછી તો ત્યાં ગયા પછી, શમશાનમાં ગયા પછી 2 વાગે ઘેર આવ્યા. અને એ કહેવાય ને કે એ એની વાતો, અમે સવારના 4 વાગે ટેવ પાડી હતી. સવારે 4 વાગે હું એના સ્ટુડિયો જતો. સવારના 4 વાગે અમે અને એને નવો સ્ટીલો પાડ્યો કે દેવભાઈ, આપણે સવારે 4 વાગે બેસવું અને સાંજે 8 વાગે સૂઈ જવાનું. પછી આ ટેવ હતી, આ મહિનાથી જ બંધ હતી અમે, હું સવાર 4 વાગે પહોંચી જતો હતો એના ત્યાં.
4 વાગે જઈને કામ ચાલુ કર્યું.
હા, 4 વાગે ચાલુ, એ આવી જાય. મને ભાવ કહેતો, ભાવ કહા હો. એટલે ખૂબ દુઃખની વાત કે
આજે તો કોઈ ભાવ કહેવા વાળું છે નહીં દેવભાઈને.
હા, નથી. કેમ કે ભાવ મને એક જ કહેતો તે, કેમ કે એનામાં એ આવડત હતી એનામાં. અને પાછો વચ્ચે બીમાર પડી ગયો હતો 2 વર્ષ, 2-2.5 વર્ષ પહેલાં. તો એને ખૂબ પતળો થઈ ગયો હતો અને ખૂબ વધારે પડતો બીમાર. પછી જે બીમારી પાછો જે થયો ને, ઊભો થયો ને, એટલે એક અલગ હોંફ સાથે પાછો આવ્યો હતો, સ્ફૂર્તિ સાથે.
સ્ફૂર્તિ સાથે.
અને જે અત્યારે કામ કરે, બધાના કામ પણ ચાલુ કરી દીધા તેને, એને સરસ સરસ ચાલવા માંડ્યું હતું એને. પણ અચાનક ફૂડ પોઈઝન થયું કે શું ખબર ના પડે. 11 વાગે એવી વાત મળે કે એને ઈનો પીધી, છાશ પીધી, એવું જે છોકરો સાથે તો એનું કહેવું એવું થાય છે. પછી બહાર ગયો, પછી એસી ચાલુ કરવડાવી, પછી ફરી કોઈક વધારે પડતું તકલીફ પડવા મળી એટલે વળી પાછો લોકલ દવાખાનામાં ગયા. એટલે લોકલ દવાખાનામાંથી લોકલ દવાઓ જે કહેવાય, એટલે ખબર ના હોય ને કે આ ભાઈ ઓલરેડી બીમાર હતા જ પહેલાં, અને દવા આપીને દવા કર્યા પછી એ વિચાર તો કરો, દુઃખની સૌથી મોટી વાત એ છે કે એનું મૃત્યુ પણ સ્ટુડિયોમાં જ થયું છે.
અચ્છા.
શું વાત કરો,
હા, એ સ્ટુડિયોમાં જ, એના સોફા ઉપર જ.
થયું શું અચાનક?
એટલે બસ એ ગોળી ગળ્યા પછી એને ફીણ ચાલુ થઈ ગયા, ફીણ ચાલુ થઈ ગયા. અને પછી તરત તરત એ ઉઠતો નહોતો, એટલે ફટફટ એના ભાઈને ફોન કર્યો છોકરાએ કે આવો ને ભાઈને શું થયું? ફટાફટ એમને દવાખાને ચેક કરાયું, રિપોર્ટ આવવાનું બાકી છે, ખબર નથી. પણ કહેવાનું મીન્સ એને કેમ કે ઘણી બધી વસ્તુ એને ઈનો, છાશ કંઈક જમ્યો હશે, પછી વળી પાછું અને મારા અંદર ગેસ કદાચ માથે પણ ચડી ગયો હોય, એમાં બધું ઘણું એ ભગવાન જાણે જે બી શું થયું. પણ બસ એ સ્ટુડિયોમાં જેનું મૃત્યુ થયું, મને એટલી ખબર પડે કે શિવ ધારાનું સ્ટુડિયો નામ હતો, એટલે શિવ જીવ એક શિવમાં ભળી ગયો એવું કહેવાય.
અચ્છા. દેવભાઈ, એક કમનસીબી છે કે તમામ લોકોને યાદ તો કરાય છે, તમામ કલાકારો કે જે ફ્રન્ટ છે, દેવ પગલીને ઓળખે, કિંજલ દવેને બધા ઓળખે, ગીતાબેન રબારીને ઓળખે, કીર્તિદાન ગઢવીને ઓળખે, પણ આવા પડદા પાછળના કલાકારોને ક્યારેય કોઈ ઓળખતું જ નથી.
હા, બધા જ
આજે મેં એની તસવીર પહેલી વખત જ્યારે કે એ દુનિયામાં નથી ત્યારે જોઈ પહેલી વાર.
તારે જોઈ. આમાં શું છે ખબર છે કે હું તો ઓલરેડી બધાને કહેતો હોઉં છું ને મારા ફ્લોરમાં પણ કહું છું ને મારા લાઈવ પ્રોગ્રામમાં કહું છું કે હું જ્યારે દીક્ષિતભાઈ આજે દેવ પગલીને ઓળખે છે કે દેવ પગલીનો ચહેરો છે, પણ દેવ પગલી પાસે કેટલા મહેનત કરે છે કોઈને ખબર નથી. તો એ અસલી હીરો એ છે. રાઇટરો છે, મ્યુઝિક વગાડનારા છે, સ્પોર્ટ બોય છે, પ્રોડક્શનવાળા છે, કોરસ ગ્રુપ છે, પાછળ જેને રાત દિવસે મહેનત કરે આર્ટ ડિરેક્ટર છે, આ લોકો અસલી હીરો એ છે. કેમ કે પાંચ મુઠ્ઠીને એક ઉંગળી ફરક તો છે ને, તો પાંચ આ બધા એક થઈને, કેમ કે મ્યુઝિકમાં પડદા પાછળનો હીરો મયુર નાડિયા ખરો, મયુર સાથે બીજા પણ એના સાથે ઘણા બધા મ્યુઝિક ડિરેક્ટર ટ્રેન્ડ બદલ્યો, પણ મ્યુઝિકનો ટ્રેન્ડ બદલાનો, મ્યુઝિકમાં દુનિયામાં કોઈ ટ્રેન્ડ બદલ્યો હોય તો મયુર, મયુર, મયુર. કેમ કે એક એવા એવા ગીતો નથી કે જેને ગીતાબેન રબારી તો લઈ લો, રોણા શહેરમાં 600થી 700 મિલિયન, મા તારા આશીર્વાદ 200 મિલિયન, કિંજલબેન દવે તો ચાર ચાર બંગડી 200થી 300 મિલિયન, છોટે રાજા 400 મિલિયન, દેવ પગલી પહેલું જ ચેનલનું પહેલું જ ગીત મનુ રબારીનું મા મારી આબરૂ 160 મિલિયન, જિગ્નેશ કવિરાજ તો બેવફા તને દૂરથી સલામ 100 મિલિયનથી વધારે, હાથમાં છે વિસ્કી 100 મિલિયનથી વધારે, રાકેશ બારોટ એકલડી પરણાઈ 100 મિલિયનથી વધારે, બૈરું ગયું પિયર 100 મિલિયનથી વધારે. વિચાર તો કરો કે આને આ તો મિલિયન સ્ટાર કહેવાય કે રિયલ મિલિયન સ્ટાર આ છે, મિલિયનનો બાદશાહ.
મિલિયનનો બાદશાહ
આને જેટલા બી મ્યુઝિક આપ્યા છે એ કે એવું કે ફ્લોપ નહોતું. આજે રાઘવ કંપની, ઘણી બધી કંપનીઓ જે મોટી મોટી, જેમાં રાઘવ બેસ્ટ આવે, આ બધા ગીતો રાઘવ કંપનીમાં, દીપુભાઈમાં, તો આજે 7થી 8 મિલિયન દીપુભાઈની ચેનલ છે. દીપુભાઈને વધારે પડતા જોઈએ તો મયુર નાડિયાને જ મ્યુઝિક હશે. પછી હું એક એ કહેવા માગું કે જેટલા બી સિંગરોએ આ ગીતો જે આપ્યા છે, અત્યારના જેટલા બી મ્યુઝિક ડિરેક્ટર સારા છે, પણ મયુર નાડિયાના મ્યુઝિકને ઓવરટેક ના કરી શકે, ગેરંટી સાથે આપે.
ઓવરટેક ના કરી શકે.
દેવભાઈ, ગુજરાતી ફિલ્મો, મ્યુઝિક, નાટક, ભવાઈ અને ઘણા બધા કલાકારો છે, પણ લોકોએ જે 7, 8, 10 કલાકારો છે એને ઓળખે, સરકાર પણ એને જ માન સન્માન રિસ્પેક્ટ આપે.
ઘણા બધા લોકો છે કે જે આવી રીતે દુનિયા છોડીને જાય છે, પછી એનો પરિવાર એ ઘણી બધી તકલીફોનો સામનો કરતો હોય, એને ખાસ કોઈ ઓળખ નહીં. આની પાછળનું કારણ શું કે આવા લોકો છે કે જે કલાકારોને સ્ટાર બનાવે છે, પણ આવા સ્ટારને કોઈ યાદ નથી કરતું. આપણે મુંબઈમાં જોઈએ તો કપડાં સીવનારની વેલ્યુ છે, જે હીરો હિરોઈનના કપડાં સીવે એનો એક અલગ રૂતબો છે. પણ ગુજરાતી સિનેમામાં આવું કંઈ જ નહીં, ગુજરાતી મનોરંજનની દુનિયામાં આવું કંઈ જ નહીં. ગયો તો ગયો, સરકારને કે બીજા કોઈને કંઈ નથી પડ્યું.
આમાં કેવું ખબર, આ 4 દાડા ખાલી પોસ્ટો ચાલશે મયુરની, દુઃખ વ્યક્ત કરશે, ફલાણું ઢીકણું ના, પાંચમા દિવસે મયુરને ભૂલી પણ જશે. મોટી આપણી ખામી કહો કે ભૂલ કહો કે ઘણું બધું કહી શકાય, કેમ કે અહીંયા એકતા છે જ નહીં. એમાં આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે તો 0 0 0. આપણા બધા છે ને, બધા હવના સ્વાર્થી ભરેલા છો. જ્યાં લગર તમારી ગરજ છે ને ત્યાં લગર એને મોટો ભા બનાવશે, એને મોટો હીરો બનાવશે. ગરજ પતિ કહેવાય ને, માલ ખતમ મોહબ્બત ખતમ, આ વાળી વાત છે. 4 દાડા દુઃખ વ્યક્ત કરશે ખાલી. હમણાં એક છોકરી સેજલ પંચાલ, જે આર્ટિસ્ટ હતી, જેને 100થી વધુ આલ્બમ કર્યા હતા, 4 દાડા બધાને દુઃખ વ્યક્ત કર્યું. અત્યારે એની દીકરી છે, કોઈ પૂછવા નહીં ગયું. એક અમારો મિત્ર હતો શર્મા એડિટર, તેનું નામ શું ભૂલી ગયો, બહુ સારું નામ હતું. તો એ 5-6 વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયા. તો એને કોઈ બસ એ 4 દાડા દુઃખ, એટલે આ તો કેવું છે, 4-5 દાડા દુઃખ વ્યક્ત કરે. બાકી અત્યારે દરેક કલાકાર સારામાં સારું કમાય છે, દરેક કલાકાર એનાથી એક નામ છે. હું વધારે નહીં, આપણે મદદરૂપ એમના રીતે પોતે કેપેબલ જ હોય, પણ એમના નામે કે મારું એવી ઈચ્છા છે કે ચલો મયુરના નામે એક શામ મયુર કે નામ, બધા કલાકારથી કરો, એક શામ મયુર કે નામ. અરે મયુરના ગીતો જ વગાડો, મયુર શું તો બતાવો. મુકેશ કે મોહમ્મદ રફી, લતા મંગેશકરને આજે યાદ કરે છે તો કે એમને પીરસ્યું ત્યારે એક શામ થાય છે ને એમના નામે. તો આપણે ગુજરાતમાં એવું હોવું જોઈએ કે એના નામની એક શામ હોવી જોઈએ, કેમ કે એને સાબિત કર્યું. 100 એવા ગીતો છે કે જેને ગુજરાતના તમામ અત્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રી જેટલા બી ગીતો ગવાય છે એમાં 98% તો 80% તો મયુરના ગવાય છે.
તો એ આપણે ભૂલી જઈએ છીએ.
અને તોય 4 દિવસ પોસ્ટ ચાલશે,
બાકી કહેવાય એવું કલાકારો ક્યારેય મરતો નથી,
બાકી કલાકાર મળતો મળતો
એની કલા તો આજે જીવે છે.
જીવે છે. અને આજીવન યાદ રાખવો પડશે મયુરને, આજીવન રાખવો પડશે. કેમ કે ઘણા, જેમ કે દેવ પગલી, હું પહેલું એમ હું કહું છું કે મારું આબરૂનું સવાલ ગીત ના આવ્યું હોત ને તો દેવ પગલે લાખ રૂપિયાનો ઘાઘરો ગીત ખરો, પણ એ સારી જગ્યાએ સારા લોકોના નજરમાં સરસ ના હોય, પણ આબરૂના કારણે આબરૂના સવાલ મારી આબરૂ રહી કે સારા લોકો પણ એમ કહે છે કે દેવાનું ગીત આ સારું હતું, તો એ મને ખુશી છે. એવા મા તારા આશીર્વાદ મળ્યા, માના આશીર્વાદ. આ તમે ગીત તો લો, તમારે એક
મયુરની યાદમાં કોઈ બે લાઈન.
મયુરની યાદમાં ઘણા બધા ગીતો છે, પણ મેં તે મારું ગીત ગાયેલું એ જ ગાઈશ કે આજ હવે કોઈનો દહકો આયો મારી માં, મારો પણ સમય લાય મારી માં, એ હે અંતરની વાત મારી જાણે મારી માં, તને બીજું હવે કોઈ ના કહેવું પડે ના, આ તો તારી મારી આબરૂ. આના મજા શું હતી ખબર મયુરમાં? ટેગલાઈન આવે, ટેગલાઈન, અમે લેરી લા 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 અમે રે રી, જે ટેગ જે રમણ રોણા શહેરમાં શહેરમાં ટા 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 ટા. આજે એની જે માસ્ટરી હતી ને મ્યુઝિકમાં સેન્સ જે કહેવાય ને કે કયા ગીતને કેવી ટેગલાઈન રમાડવી, એ જે રિધમને જે કમ્પોઝ ફિટ કરવું ને, હાથમાં છે વિસ્કીને આંખોમાં પાણી, આજે એ જે મેચ કરતો ને, એક હરણી હાવજનો શિકાર કરી ગઈ, આજે ગીતોને એને જે રમાડતો હતો ને જે ફિટ કરતો હતો ને, એ છે મયુરા.
રિધમ સેટ કરે.
બાકી અત્યારના મ્યુઝિક ડિરેક્ટર સારા છે, બધું સારું કરે જ છે, પણ જે જ્યારે સોશિયલ મીડિયા આમ હજી ઊભું થતું હતું, લાખ વ્યુઅર્સ માટે લોકો તડપતા હતા, ત્યારે આ માણસ એનું ગીત એક હાઈપ ઉપર જતું.
એ બાદશાહ અમિતાભ બચ્ચન હતો, એમ
એ બચ્ચન હતો. એ રિયલ મ્યુઝિકની દુનિયામાં જેને કોઈ કલાકાર કોઈ એમ કહે ને કે મ્યુઝિકની એમ મિલિયન કહેવાય તો મિલિયન આ કે નહીં, મિલિયનમાં પહેલું નામ મયુર નાડીયા આવવું જોઈએ એમ.
બચ્ચન હતો.
એટલે મયુર નાડીયા અને એનું મ ઉપર નામ પણ મયુર. એટલે મયુરે જે ટ્રેન્ડ બદલ્યો તો ટેસ્ટ બજારનો બદલ્યો હોય તો this is Mayur Nadiya, Mayur Nadiya, Mayur Nadiya, જેનો મને આજે કેમ કે આવા કલાકારને આવી રીતે જલ્દી જતો રહે ખૂબ દુઃખની વાત કહેવાય. હું તો એટલું કહું છું કે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરવાથી એ ચાર દાડા એ તમે ફોલોઅર્સ લેશો કે વ્યુઅર્સ લેશો, એના માટે બોલવું જોઈએ, એને યાદો છે.
એના માટે બોલવું જોઈએ, એના માટે બોલવું જોઈએ, એના માટે આપણે જે એની યાદો છે, એના શબ્દો છે, એના પરિવારમાં શું પરિસ્થિતિ, એનું પરિવારમાં દીકરા શું સભ્ય, અને એના શું કરીએ તો ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એક દાખલો બેસે. આવા music director, sports boy, lightman, cameraman, કેવો દાખલો બેસે કંઈક આના માટે કરવામાં આવે તો
આ મ્યુઝિક, સ્પોર્ટ બોય, જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ગુજરાતના તમામ કલાકારો એક એવું કહેવાય, શું કહેવાય પેલું એસોસિએશન હોવું જોઈએ બહુ મોટા પાયે.
એસોસિએશન
અને જેમ કે ઇમ્પા કે જે ચાલે છે બજારમાં કે બિલકુલ નહીં
કલાકારોમાં સંપ છે તો એસોસિએશન ક્યાંથી સક્સેસ છે?
ના, એટલે હવે તો એસોસિએશન કેટલે બને કેટલે તૂટી, એ તો કહું છું બનાવી દે.
બધા પોતાનું બનાવી દે.
એનું એસોસિએશન બનાવનારા જ ઘણી વખત સ્વાર્થી હોય છે,
પોતાના સ્વાર્થ માટે બનાવે.
પોતાના સ્વાર્થ માટે પોતાના નામ પર કોઈ નિસ્વાર્થ કોઈ એસોસિએશન નહીં બનાવ્યું. અને એસોસિએશન બનાવવા નીકળે ને તો એસોસિએશન નિસ્વાર્થ હોવું જોઈએ, એનું ફંડ હોવું જોઈએ. અને ફંડ જે ભેગું થાય, જેમ કે દેવ પગલી પ્રોગ્રામ કર્યો 5 લાખનો 10 લાખનો, તો એમાંથી 50,000 ફંડમાં આપોઆપ આપી જ દે, પણ એનો હિસાબ ક્લિયર છે 10 વચ્ચે હોવો જોઈએ કે ભાઈ આ આટલો હિસાબ 5 કરોડ કે 10 કરોડ કે 20 કરોડ કે 2 કરોડ આપણા ફંડમાં પડ્યા છે, તો ફલાણા મયુરભાઈના ઘેર કે બીજા વોટેવર કોઈના ઘરે પ્રોબ્લેમ થયો તો બેસાણાથી માટે વધારે ના કરી શકો.
આ દરેક હા ફરી જાય, આ 5% નાખી દે.
મારે એ નથી કહ્યું કે એમના બધા એવું ને કે કલાકાર દુઃખી જ હોય, પણ આપણે એના નામ માટે થઈને એનો મોટો ભવ્ય આયોજન કે એના ભવ્ય કંઈ કાર્યક્રમ એના નામનો આપણે કરી તો શકીએ એ ફંડમાંથી.
તમે કરશો આ કાર્યક્રમ કોઈ સાલ?
હું રેડી છું,
કોઈ સાથ આપે કે ના આપે.
ના આપણે એક શ્યામ મયુર કે નામ કરવું છે આપણે. મારી ઈચ્છા ક્યારે 2 દિવસથી ચાલે છે કે આ કાલથી ચાલે છે કે જ્યારથી જતો રહ્યો એવું થયું કે આના ગીતો કોઈ કલાકાર આવે કે ના આવે, પણ આપણે એક નાનો સરસ કાર્યક્રમ કે જેને એને યાદ કે મયુર શું હતો. જેમ કે મેં કાલે અમે સવારે જ્યારે 7 વાગે પહોંચ્યા, નામચીન કલાકારમાં બીજો એક કલાકાર મારી સાથે એક જ હતો, રાકેશ બારોટ.
અચ્છા.
અંતિમ યાત્રામાં.
હા, હું હતો અને રાકેશભાઈ જે મારા નજરમાં મેં સાથે જ હતો. અને રાકેશ બારોટ કેટલો પ્રેમ કરતો હતો એ મેં ત્યાં જોયું. એ 3 થી 4 વખત રડી પડ્યો હતો એમ, બહુ ધ્રુસકે ધ્રુસકે એમ.
અચ્છા.
હા, એટલે મને એટલી તો ખબર પડે જ છે કે ખૂબ પ્રેમ કરતો હશે ને તાર જગ જ્યારે આટલું આંસુ આવી જાય એના પર, કેમ કે એને તો ખૂબ મયુરને ખૂબ સમજાયો હતો કે મયુર ઊભો થા, ફરી મયુર નાડિયા બતાવ. કેમ કે મયુર રાકેશ બારોટનું, જિગ્નેશ કવિરાજનું, કિંજલ દવેનું, ગીતાબેન રબારીનું, આ બધા જેટલા બી કલાકાર છે એનું ટ્યુનિંગ બહુ, બોન્ડિંગ બહુ સારું હતું એ હરેક કલાકાર માટે. ને અને પાછું મયુરના,
તમારી આંખમાં આંસુ આવી ગયા વાત કરવામાં.
હા, લાઈક એ દુઃખ તો થાય જ ને, કેમ કે મયુર આવો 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 સિતારો ફરી નહીં મળે.
હમ
હવે તો કેવા છે કે ગુજરાતીમાં અત્યારે ટ્રેન્ડ કેવો થઈ ગયો, જૂના ગીતો જે છે એને નવા મેસઅપ કરીને નવો ટ્રેન્ડ લઈ અને ચીલો પાડીને એ જ પીરસે છે નવું મ્યુઝિક આપીને.
હમ
પણ નવા શબ્દો સાથે, નવા મ્યુઝિક સાથે બજારમાં 10 મિલિયન કરીને બતાવો, ચલો બધા મ્યુઝિક ડિરેક્ટરને ચાલે, નવું મ્યુઝિક,
નવા ગીત.
નવા શબ્દો, નવું કમ્પોઝ ઠોકો. તમે શું કરો છો? જૂનું કમ્પોઝ જીવન જી નહીં રે એ ટેગલાઈન ઉપાડો છો, વોટેવર કોઈ ગીત ઉપાડો છો અને પછી નવા આગળ બે શબ્દ ગણીને અને પછી મેન ટેગલાઈન એ બનાવી નાખો છો. એટલે તમે એ ગીતના કારણે ચાલો છો. જેને એ એમનો રાઇટર, એનો મ્યુઝિક ડિરેક્ટર, એને કેવું પીરસ્યું છે? તમે નવું પીરસો એ તો ઓલરેડી ટ્રેન્ડિંગમાં જ હતું, એ તો ચાલે છે.
એ તો ઓલરેડી ટ્રેન્ડિંગમાં જ હતો, તમે શું કર્યું?
નવું પીરસો,
અને બીજું કે એ જૂના ગીતને જૂના શબ્દો એટલે લોકો ઓલરેડી સર્ચ બારમાં જવાના છે, મળી જવાના.
બસ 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 બસ, બીજું કશું જ નહીં. નવું ટ્રેન્ડ એટલે હું એમ ના કહું, પણ ઘણા બધાને ચીલો, જેમ કે ઉત્તર ગુજરાતના કલાકારો કે ગુજરાતના જેટલા બી કલાકારો છે આપણા, તો ટ્રેન્ડ બદલાવામાં હાથ હોય તો મયુરભાઈ, ગીતાબેન, કિંજલ દવે, જિગ્નેશ કવિરાજ, રાકેશ બારોટ, કીર્તિભાઈ, આ ઘણા બધા એવા 6-7 કલાકારો. હું તો બહુ દૂર આવું છું, પણ આ બધા કલાકારો જેમણે શરૂઆતથી માંડીને જે ગીતોનો ટ્રેન્ડ બદલ્યો હતો. પછી હું 2019માં મારી એન્ટ્રી. અને દુઃખની વાત એ છે દીક્ષિતભાઈ કે મા મારુનો આબરૂનો સવાલ 14 એપ્રિલે રિલીઝ થયું હતું અને મયુરનું મોત પણ 14 એપ્રિલે થયું. કેટલી મોટી ઘટના કહેવાય. 14
બીમારી શું હતી? 2 વર્ષ પહેલા શું થયું હતું?
બે અને ખબર નથી, પણ જે પાછળના જે બોલ કહેવાય ને એ બદલાયા હતા.
અચ્છા, એટલે કોઈ મેજર બીમારી નથી?
મેજર બીમારી નથી, પણ બે બોલ બદલાયા. તો હું રાજસ્થાન, જ્યારે રાજસ્થાનમાં જે આપણે શાહીબાગમાં ખરું ને,
રાજસ્થાન હોસ્પિટલ,
રાજસ્થાનમાં, ત્યારે હું એનો સમાચાર લેવા પણ ગયો હતો 2000 સમથિંગ 18 19 19 20માં ત્યારે ગયો હતો, ત્યારે બેઠો હતો. સરસ થઈ ગયું, પણ હા, થોડું બીમારી થોડીક એની જેને જે હતો ચહેરો હતો જે હતો ને થોડું થોડુંક દુબળો પડ્યો હતો. પછી ફરી એનું પચન શક્તિ કંઈક ઓછી થઈ ગઈ હતી, કેમ કે એટલું બધું આ બીમારી વિશે આપણે જાણતા નતા. અને મારે બોન્ડિંગ હતું, પણ કે એટલું બોન્ડિંગ નહોતું હતું. બોન્ડિંગ છેલ્લા 2-4 મહિના પહેલાં જ થયું વધારે પડતું.
ઓ બાપા.
યા બોન્ડિંગ મારું મારી આબરૂ કેવું કે ત્યાં બધા સ્ટારો આવતા હતા, બધા જ કલાકારો ટોપ પર જેટલા બી હતા ત્યાં મયુરભાઈના ત્યાં, કેમ કે ગોવાળિયો કાનોડો મોરલે વાળો મોરલે ઓ કીર્તિભાઈનું, તો એ મયુર, તો એવા ટોપર સ્ટાર જેટલા હતા ત્યાં આવતા હતા. એટલે આપણે બોન્ડિંગ કેવું કે ગાવા જવાનું ગઈને કે બેઠો. પણ એનું એક વસ્તુ ખામી સારી હતી કે જે બી ગીત કરવા તેમાં મ્યુઝિકમાં શબ્દોથી નાના કલાકારથી મોટા કલાકાર લઈને બેસાડી અને સમજાવે કેવી રીતે કરવું, ટ્યુનિંગ બેસાડી પછી મ્યુઝિક કરતો હતો. એટલે આ એની ખાસ ખામી હતી. મયુર નાડિયા જેવો મ્યુઝિક ડિરેક્ટર, હું તો એમ કહી શકું દીક્ષિતભાઈ કે આપણો ગુજરાતનો અવિનાશ વ્યાસ હતા, આ ગૌરાંગ વ્યાસ હતા. જેમ કે એમને જે રેકોર્ડ બનાવ્યા ને એવા જ રેકોર્ડ આમને બનાવ્યા છે. એટલે ખૂબ દુઃખની વાત કહેવાય અને આવા હિરલાઓ.